વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ એકમ બે પૂર્ણ સંખ્યા તેનું સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું, બરોબર? એમાં પહેલાં જ પ્રશ્ન છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જે અરે એમસીક્યુ છે એનો જવાબ આપવાનો છે આપણે, બરોબર? હવે અડત્રીસ અને અડસઠ વચ્ચે કેટલી પૂર્ણ સંખ્યા આવે એ આપણે ગણીને લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમારે જાતે ગણી લેવાની. જો અડત્રીસ પછીથી સ્ટાર્ટ કરવાનું, એટલે ઓગણચાલીસથી સ્ટાર્ટ કરવાનું અને સડસઠ સુધી ગણી નાખવાની, અડસઠ લેવાની નહીં. તો ટોટલ કેટલી મળશે? તો ઓગણત્રીસ મળે છે આપણને. આગળ જોઈએ કે નવસો નવ્વાણુંની તરત આગળ અને તરત પાછળની સંખ્યાનો ગુણાકાર કેટલો થાય? આ લખવામાં ભૂલ થઈ છે, ગુણાકાર આવશે, બરાબર? તો અહીંયા જોઈએ કે નવસો નવ્વાણુંની તરત આગળની સંખ્યા કઈ? તો એક હજાર થાય. અને નવસો નવ્વાણુંની તરત પાછળની સંખ્યા કઈ? તો નવસો અઠ્ઠાણું થશે. અને આ બંનેનો ગુણાકાર કેટલો થાય? તો આપણને ખબર છે કે એક હજાર ગુણ્યા નવસો અઠ્ઠાણું કરીએ તો એક તો તટસ્થ સંખ્યા છે, તો આ ત્રણ જીરો છે, નવસો અઠ્ઠાણુંને મળી જશે આ રીતે. તો આપણો આમાંથી જવાબ કયો થશે? તો ઓપ્શન બી થશે, બરાબર? આગળ જોઈએ, શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણ સંખ્યા અને તેની તરત પછીની સંખ્યાનો ગુણાકાર. તો અહીંયા જોઈએ તો દરેક બેકી સંખ્યા મળી. કેટલી? બેકી. કોઈ પણ એકી સંખ્યાનો બેકી સંખ્યા સાથે ગુણાકાર પણ બેકી સંખ્યા જ મળી, બરાબર? એટલે શૂન્ય સિવાયની કોઈ પણ સંખ્યા હોય એના પછીની સંખ્યા જોડે જો ગુણાકાર થાય તો એ આપણને બેકી સંખ્યા જ મળે છે. ચોથો છે કે પચીસમાં એક પૂર્ણ સંખ્યા ઉમેરતા મળતી સંખ્યામાંથી તે જ પૂર્ણ સંખ્યા બાદ કરતા કઈ હશે? તો આપણે કોઈ પણ સંખ્યા ઉમેરીએ અને પાછી એની એ બાદ કરી દઈએ તો પાછી હતી એની એ જ રહે, એટલે કે જવાબ પચીસનો પચીસ જ રહેશે આપણે, બરાબર? આગળ કહે છે કે અઠ્ઠાવન અને એંસી વચ્ચે કેટલી બેકી સંખ્યાઓ મળે? બેકી સંખ્યાઓ આપણે ગણવાની છે, એટલે અઠ્ઠાવન પછી ઓગણસાઠ ના આવે, કઈ આવે? સાહીઠ. પછી સાહીઠ પછી કઈ આવે? તો બાસઠ આવે. બાસઠ પછી ડાયરેક્ટ ચોસઠ, ચોસઠ પછી આવે અડસઠ, અડસઠ પછી આવે છાસઠ, છાસઠ પછી આવે અડસઠ, અડસઠ પછી આવે સિત્તેર, સિત્તેર પછી બોતેર, બોતેર પછી એમ એંસી સુધી બોલવાની છે આપણે, બરાબર? છેલ્લે આપણે એંસી નથી લેવાની પણ ઇઠ્યોતેર લેવાની છે, એટલે ટોટલ આપણે થશે દસ સંખ્યાઓ. આગળ જોઈએ આપણે કે છે નીચેનું વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. પહેલે જ કે દરેક પૂર્ણ સંખ્યાની પૂર્વે અન્ય પૂર્ણ સંખ્યા હોય જ એવું કહેવા માગે છે, તો એ ખોટું છે. કેમ? કારણ કે જીરો પૂર્ણ સંખ્યા છે, એની એની પૂર્વે એટલે કે એને પહેલાં આવતી કોઈ પણ પૂર્ણ સંખ્યા નથી, એટલા માટે આ વિધાન ખોટું છે. બીજું છે કે દરેક પૂર્ણ સંખ્યા પછી અન્ય પૂર્ણ સંખ્યા હોય તો એ વિધાન સાચું છે કે દરેકના પછી કોઈને કોઈ સંખ્યા મળતી જ હોય છે. આઠમો છે કે કોઈ પણ બે ક્રમિક પ્રાકૃતિક સંખ્યાઓ વચ્ચે એક પ્રાકૃતિક સંખ્યા હોય જ, તો આ વિધાન પણ ખોટું છે કે ક્રમિક પ્રાકૃતિક સંખ્યા વચ્ચે કોઈ પ્રાકૃતિક સંખ્યા હોતી નથી, બરાબર? આ પ્રાકૃતિક લખવામાં ભૂલ થઈ છે.
તો આ રીતે પ્રાકૃતિક સંખ્યા હોતી નથી. આમ તો દરેક પછી તરત જ સંખ્યા મળે ને વચ્ચેની સંખ્યા હોય ને અસમ્ય સંખ્યા કહેવાય, અરે સોરી, સમય સંખ્યા કહેવાય. પરંતુ વચ્ચે કોઈ બે પ્રાકૃતિકની વચ્ચે કોઈ પ્રાકૃતિક સંખ્યા મળતી નથી. આગળ જોઈએ સાતમું કે અગિયાર હજાર બસો બત્રીસ ને અગિયાર હજાર બસો સુડતાલીસ, એટલે કે છેલ્લે બત્રીસ અને સુડતાલીસ વચ્ચેની કઈ સંખ્યાઓ હોય એમ. તો આપણે એ લખવી પડે બધી આ રીતે કે અગિયાર બસો તેત્રીસ, બસો ચોત્રીસ, આમ અગિયાર બસો પાંત્રીસ, અગિયાર બસો છત્રીસ, અગિયાર બસો સાડત્રીસ, અગિયાર બસો અડત્રીસ, અગિયાર બસો ઓગણચાલીસ, અગિયાર બસો ચાલીસ, અગિયાર બસો એકતાલીસ, અગિયાર બસો બેતાલીસ, અગિયાર બસો તેતાલીસ, અગિયાર બસો ચુમ્માલીસ, અગિયાર બસો પિસ્તાલીસ અને અગિયાર બસો છેતાલીસ. જો સુડતાલીસવાળી સંખ્યા નહીં લેવાય અને બત્રીસવાળી પણ નહીં લેવાય, કારણ કે આપણને વચ્ચે કીધી છે. તો આટલી સંખ્યાઓ આપણને મળે. તેર હજાર ચારસોની પહેલાં આવતી સંખ્યા એટલે ચારસો કીધા છે અહીંયા, તો ચારસોના પહેલાં કેટલા આવે? ત્રણસો નવ્વાણું, એટલે કે તેર હજાર ત્રણસો નવ્વાણું. એના પહેલાં કેટલા આવે? તો તેર હજાર ત્રણસો અઠ્ઠાણું. એના પહેલાં કેટલા આવે? તો તેર હજાર ત્રણસો ને સત્તાણું. તો આપણને ત્રણ કીધી છે, તો આ રીતે ત્રણ જવાબ મળશે. હવે અધ્યાય નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, એમાં પહેલો જ પ્રશ્ન છે કે નીચેની પૂર્ણ સંખ્યામાંથી કઈ સંખ્યાની પૂર્વે અન્ય પૂર્ણ સંખ્યા ન મળે? તો આવશે જીરો, કારણ કે જીરો એ સૌથી પહેલી પૂર્ણ સંખ્યા છે, એના પહેલાં કોઈ પૂર્ણ સંખ્યા છે નહીં. બીજો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયા વિધાન સાચા છે? તો આમાં આ છે બી અને સી છે એ બંને સાચા છે કે પૂર્ણ સંખ્યાઓની તરત પછી અન્ય પૂર્ણ સંખ્યા મળે જ અને તમામ જે પ્રાકૃતિક સંખ્યાઓ છે એમનો સમાવેશ પૂર્ણ સંખ્યાઓમાં થાય છે. તો આપણે અહીંયા ઓપ્શન ડી પસંદ કરવાનું છે કે બીજો અને ત્રીજું બંને વાક્ય પૂર્ણ સંખ્યાઓ માટે સાચા છે. ત્રીજો પ્રશ્ન છે કે ખાલી જગ્યા પૂરો, કે કહે છે કે ચૌદ પાંચસો અડસઠ અને ચૌદ પાંચસો સિત્તેરની વચ્ચે આવતી પૂર્ણ સંખ્યા કઈ? તો આ બંનેની વચ્ચે કઈ આવે? તો ચૌદ પાંચસો ઓગણસિત્તેર આવે, બરાબર. હવે આ ગ્રેટર ધેન લેસ ધેનની જે ચિહ્નો છે એ મૂકવાના છે. તો આપણને મેં તમને શીખવાડ્યું હતું કે મોટો હંમેશા નાનાને તીર મારી, તો મોટાવાળું કઈ છે? આ સંખ્યા છે, બરાબર. તો અહીં આપણે આ રીતનો સિમ્બોલ આવશે, બરાબર, લેસ ધેન સિમ્બોલ આવશે. આગળ જોઈએ, અઠ્ઠાવન હજાર નવસો ચાલીસની તરત પહેલાં આવતી પૂર્ણ સંખ્યા કઈ આવશે? તો અઠ્ઠાવન હજાર નવસો ને ઓગણચાલીસ, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, વીડિયો ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરજો. Okay, good bye.